<laughs> હાલો હાલો કાયગા બધા વી આવો. જાડિયા આમ જો, આ જંગલ આવી ગયું છે અને બધાય મારી વાત કાન ખોલીને સાંભળો. આ જંગલમાં શાકાહારી પ્રાણીઓ રહે છે, જેમ કે સસલું, મોર, હરણ, આવા વગેરે વગેરે. અને માંસાહારી પ્રાણીઓ રહે છે, ચીતો, દીપડો, વાઘ, આવા ખતરનાક પ્રાણીઓ રહે છે. એટલે આમ જોવો, કોઈ રહ્યું ને નોખા ન પડતા, અમારી હારે જ રીજો, નકર તમારો શિકાર થઈ જાય છે.
ના ના વાંધો નહીં સાહેબ.
હાલો આપણે આમ આગળ જાવી હારી લોકેશન ઉપર.
હા હા એ વાત તમારી હાચી સાહેબ. જો મારા માણસોને સમજાઈ દઉં હું. હે ટપુડા, હે રોહિત્યા અને બટા, મારી વાત કાન ખોલીને સાંભળો. આ સાહેબ રહ્યા ને એ આપણા ગાઢ છે, એ આપણને જંગલમાં ફરવા લાયા છે. તો કોઈએ રહ્યું ને એકલું જ આવવું નહીં, બધાને હારે ને હારે રહેવું, બરોબર? આ જંગલમાં જેમ હારા પ્રાણી રહે છે ને એમ તમારો બાપ ખૂંખાર ને ખતરનાક પ્રાણી રહે છે, તો હારે ને હારે રીજો. સાહેબ હાલો, હારી એવી લોકેશન ઉપર અમને લઈ જાઓ. હાલો.
હાલો હાલો જાડિયા, આમ જ સારું લોકેશન છે. હાલો હાલો જાડિયા, આમ જોવો આગળ છે ને મસ્તીનું જોવા લાયક લોકેશન છે.
ન હોય સાહેબ, આ શું કયો હો?
એ હા જાડિયા.
હા ભાઈ, તો તો જામો પડી જવાનો. સાહેબ ઉભા રહ્યો તો આ અવાજ છે નું આવે?
જાડિયા, આ અવાજ તો સસલાનો છે. કી બાજુ સસલું છે? જાડિયા આમ જો સસલું.
હમ, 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 હમ.
વાહ સાહેબ વાહ, કેવું મસ્તીનું સસલું હતું.
જોયું ને, જોયું જાડિયા, કેવું સસલું હતું પણ.
હે બટા, તને સસલું ગમ્યું ને?
હા, મસ્તિકાનું સસલું હતું, મજા આવી.
મારું છોકરું રાજી થઈ ગયું હો. વાહ સાહેબ વાહ, તમે હારા લોકેશન ઉપર લાયા હો. હજી આથી ને આગળ હારા હારા લોકેશન હશે ને?
હા હા જાડિયા, હાલો આગળ તમને હરણ દેખાડું.
હરણ જોયું ને બટા, હરણ હરણ.
હા હાલો હાલો.
હાલો હાલો.
બાપુ ઉભા રહ્યો, મને રહ્યું ને મૂતર લાગી છે.
તારી જાતના મહણિયા, આપણે ઘરે જ નીકળ્યા ત્યારે મેં તને કીધું તું, તારે હંગવું હોય તો હંગી લે, ખાવું હોય તો ખાઈ લે, મૂતરવું હોય તો મૂતરી લે. કઈ ને ત્યાં આવીને ફાટ્યો તને રસ્તામાં હોટલમાં કીધું તું હોટલે તારે જે કરવું એ કરી લે. તો મારો દીકરો કે ના, મને કાંઈ વાંધો નથી, હું રેડી જ છું. હાલો, તારી જાતના માણ માણ મજા આવી હતી ફરવાની, અને તારો બાપ તો મોજ બગાડ નાખી.
પણ લાગી તો હું શું કરું?
મને આનું શું કરવું હવે?
અ જાડિયા, એક કામ કરો, હવલદાર તમે અને અય તું આ બે જાવ છોકરા હારે અને મૂતરાવતા હો છોકરાને, અને પછી આમ જોવો હવલદાર, અમે અહીંયા હરણવાળી ટેકરીએ સેવી અહીંયા કણે આવજો, બરોબર?
બરોબર.
જાઓ હાલો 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 જાડિયા, આપણે જઈએ.
હા હાલો હાલો.
ઉભા રહ્યો. એ તું આ પેશાબ કરી લે.
જોઈ ત્યાં મને અહીંયા શરમ આવે.
એ જા, આમ બાવરા આડો વજાઈ જાય ને બહુ આઘોંડો જાતો. અમે આયા જ ઊભા છે. જોયું ને સાહેબ, માકડા જેવું છે, નાનું એવડું છે ને શરમની પૂંછડી થાય છે. આયા પેશાબ નો કર્યો.
હા હા હા, બહુ પેશાબ લાગી છે, લાય અહીંયા જ કરી લઉં. હા, કેનો અવાજ છે? અરે બાપ રે, માર બાજુ તો દીપડો ધોળો આવે, ભાગવું જોઈશે નકર મને ખાઈ જાય છે. રોહિત્યા બસાય, રોહિત્યા,
આ જાડિયાનો છોકરો કયો યાર ન્યા રહ્યો? કાંઈ પેશાબ કરીને આવે તો સારું. જો વાર લગાડશે ને તો જાડિયો મને ખારો થાય છે.
રોહિત્યા બસાય, રોહિત્યા.
સાહેબ, આ જાડિયાનો છોકરાનો અવાજ નથી. સાહેબ, જાડિયાના છોકરા ભાઈએ દીપડો થઈ ગયો. તમે કાંઈ જાડિયાના છોકરાને બચાવી લ્યો, નકર ઈ દીપડો જાડિયાના છોકરાને મારી નાખશે.
એ હું કેમ બસાવું? મારી પાસે કાંઈ હથિયાર નથી. હાલ મોટા સાહેબ પાસે જાય, ઈ જ બસાવશે જાડિયાના છોકરાને.
હાલો હાલો સાહેબ.
જોયું ને જાડિયા, આ હરણના એરિયામાં કેવા કેવા હરણ જોવા જીડા.
હા ઓ સાહેબ, મેં તો નોખી નોખી જાતના હરણ જોયા. આવા હરણ તો મેં કોઈ દી નથી જોયા. મારા દીકરા શિંગડા વાળા હરણ, પછી અમુક હરણને શિંગડા ન હોય, અમુક તો આટલા આટલા ઊંચા અને કાળા બૂટડા રોકા હરણ હતા. મારો છોકરો આવે ને એટલે એને બધા હરણ બતાવવા હે.
હમ
જાડિયા, બીજું બધું તો ઠીક, પણ ઓલું લાંબી ડોક વાળું શું હતું?
એ જીરાફ હતું.
આ જાડિયા, આ જાડિયા,
એટલે હવે તારી જાતના રોહિત્યા, તું અને સાહેબ કેમ તોડામ તોડ આયા? અને મારો છોકરો ક્યાં ગયો? શું થયું હે?
જાડિયા, તારો છોકરો પેશાબ કરવા ગયો ને તેની વાંહે દીપડો થઈ ગયો.
અરે બાપરે, હવલદાર તમે હારી હતા તો આ જાડિયાના છોકરાને બચાવાય નહીં?
પણ એ બહુ ખૂનખાર હતું સાહેબ.
એ સાહેબ, એ બધું જવા દ્યો ને, મારા છોકરાને બચાવી લ્યો, ન કરી ખતરનાક જનાવર મારા છોકરાને મારી નાખશે.
હા હા જાડિયા, હાલો તારા છોકરાને ગાયકા બચાવી લેવી.
હાલો હાલો.
એ જાડિયા, ઇનકોર ક્યાં જાસ તું?
તો સાહેબ, એ બાજુ જ મારા છોકરાને વાંહે થયું હે.
એ જાડિયા, આપણે રહ્યું ને અહીંથી જ આવી, અહીંથી એક શોર્ટકટ રસ્તો અહીંયા પાદરો પડશે આપણને. હાલો કાયકા,
હા, થોડો થોડો કાય કા થોડો.
કોક બસાવો, નકર આ મને મારી નાખશે. કોક બસાવો, કોક બસાવો.
હાલો હાલો, જાડિયાના છોકરાને ગોતો ગોતો.
સાહેબ, આ બાજુ તો મારો છોકરો દેખાતો નથી, ક્યાં છે?
એ જાડિયા, આ બાજુ ક્યાંય દેખાતો નથી, તો ઓલી બાજુ હોવો જોઈએ. હાલો ઇનકોર જોઈ.
હાલો હાલો, કાંઈ કા.
અરે બાપરે, જનાવર તો મારું વાંહે પડી ગયું.
બટા ક્યાં હો તું બટા? સાહેબ, મને તો લાગે છે એને મારા છોકરાને મારી નાખ્યો.
એ જાડિયા, તું ઉપાધિ કરીમાં, તારા છોકરાને કાંઈ નહીં થયું હોય.
મારો છોકરો ક્યાં છે બટા?
સાહેબ ઉભા રહ્યો તો એ મારો છોકરો ધોળામ તોડાવે. બટા આવી આવી આવી. હાશ, સારું કર્યું મારો છોકરો વી આવ્યો. બટા બટા તને કઈ થયું નથી ને?
બાપુ, મને કાંઈ થયું નહીં, પણ દીપડો મારવા હે છે ને મારે પાટું પલ્લી ગયું.
બટા સારું કર્યું પાટલું જ ખાલી પડ્યું, તારો બાપ તને કઈ થયું નહીં.
ઓય જાડિયા, હવે વાતું નથી કરવી, અહીંયાથી તમારો બાપ ગાય ગા નીકળ્યો, નકર આપણને બધાને મારી નાખશે.
એ વાત થાય છે સાહેબ, પણ સાહેબ અમે તો આ જંગલમાં ટૂર કરવા આવ્યા હતા, ફરવા આવ્યા હતા, અમારે ક્યાં આવું ફરવું?
એ ફરવાનો દીકરો થામા જાડિયા, ફરવા આપણે પછી કોક દીક આવી જઈશું, અહીંથી અત્યારે નીકળો.
હા હા, અત્યારે એ જનાવર રહ્યા ને બહુ ખતરનાક થઈ ગયા લાગે છે. ભાગો ભાગો અહીંયાથી ભાગો, કાંઈ કા બટા હાલ, ભાગો ભાગો.